અને આપણા યુવાનો પણ એની દિશામાં લાગ્યા છે. હમણાં આપણે જેમ ઈમેલનું એક ગઈકાલે આપણા ગૃહમંત્રીશ્રીએ કહ્યું, જોહો કરીને જે ઈમેલ બનાવ્યું છે, તો આવું એક અટ્રાઈ કરીને ચેટ માટે પણ બન્યું છે. તો ધીમે ધીમે આપણા દેશનું બુદ્ધિધન જબરદસ્ત છે આઈટીમાં, તો એના ઉપર વિચાર કરે અને ધીમે ધીમે એના તરફ પણ આપણે પ્રયાણ કરવું જોઈએ.
Thank you so much. પૂરી થયેલી જાહેર કરીએ છીએ.
એક મિનિટ, ખાલી એક જ પ્રમુખ સાહેબ,
અબ સામે આવીએ.
એક ક્વેશ્ચન છેલ્લો, એક છેલ્લો, એક મિનિટ, એક છેલ્લો ક્વેશ્ચન પ્રમુખ શ્રી,
એક ક્વેશ્ચન નથી, એક સજેશન છે કે મેક્સિમમ લોકો અત્યારે અને ખાલી યુથ છે એ ઓનલાઈન શોપિંગ કરે છે.
જી
એટલે ઓનલાઈન શોપિંગમાં પેલો એની પ્રોડક્ટનો ફોટો દેખાય છે અને નીચે કિંમત દેખાય છે. એવું કંઈ થઈ શકે? સજેશન આપણે આગળ મોકલી શકાય કે એ જે પ્રોડક્ટ છે એની પર એ દેશનો ઝંડો બાજુમાં હોય તો ખબર પડે કે ભાઈ આ દેશની બનાવટ છે, એવું કંઈ થઈ શકે?
જી જી જી, વિચાર આગળ મૂકીશું જરૂરથી.
એક છેલ્લો સવાલ. 2014થી આત્મનિર્ભર ભારત શરૂ થયું છે, તો ત્યારથી અત્યાર સુધીમાં જે ઇમ્પોર્ટ છે એ વધ્યું છે. જે 65 બિલિયન ડોલર હતું એ 113 બિલિયન ડોલર થઈ ગયું. તો ઇમ્પોર્ટ કેમ વધે છે? અને ઇમ્પોર્ટ જ બંધ કરતું હોય ને ચાઇના વાળું,
એટલે એ જ જો આપણે બંધ કરવું હોય તો પહેલાં આપણે વાપરવાનું બંધ કરીએ તો બંધ થાય ને. આપણે પહેલાં એવું વિચારીએ કે હું મારા ભારતમાં બનેલી વસ્તુ વાપરીશ તો ઓટોમેટિક જ ઘટી જશે. આ એક વ્યક્તિ ઉપર નથી, 140 કરોડ ભારતવાસીઓ નક્કી કરવાનો વિષય છે કે મારે શું કરવું છે. સરકારનો કંટ્રોલ નથી હોતો કોણ શું ખરીદશે, પણ નાગરિક એવું નક્કી કરે. મેં જાપાનનું ઉદાહરણ આપ્યું, એવા તો અનેક ઉદાહરણો છે. અત્યારે સમય ઓછો હોય તો આપણે નક્કી કરીએ કે હું મારા દેશના લોકોના પરસેવાના મહેનતથી બનેલી વસ્તુ વાપરવાનું શરૂ કરીશ, ઓટોમેટિક એની ઉપર અસર દેખાશે.
તો આપણે ચાઇનીઝ ગુડ્સ પર ટેરિફ વધારી શકીએ?
ના, એના માટે અલગ કહીશું, અલગ કહીશું.
પ્રેસ અલગ કરીએ છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ સૌનો.